આણંદ-ખેડા જિલ્લામાં છેલ્લા 4 માસમાં ચાર જેટલા લૂંટના ગુનાઓ આચરી તરખાટ મચાવનાર લૂંટારૂ ટોળકીને આણંદની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી લૂંટના ચાર ગુનાનો ભેદ ઉકેલી નાખી વધુ પૂછપરછ હાથ ધરી છે. આણંદ જિલ્લાના નિસરાયા અને સોજિત્રાના રૂણજ ગામમાં રાત્રિના સમયે લૂંટારૂ ટોળકીએ ત્રાટકી નિંદ્રાધીન દંપતી પર હુમલો કરી સોના ચાંદીના દાગીનાની લૂંટ ચલાવી હતી. જે ગુનામાં આણંદની એલસીબી પોલીસે તપાસ હાથ ધરી લૂંટારૂ ટોળકીના ત્રણ સાગરીતોને ઝડપી પાડી આણંદ-ખેડા જિલ્લામાં થયેલી ચાર જેટલી લૂંટના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. આણંદની લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે ચોરી અને લૂંટ કરવાના ઈરાદે ત્રણ શખ્સો મોટરસાયકલ લઈને તારાપુરથી બાંધણી ચોકડી થઈ આણંદ તરફ જઈ રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસે બાંધણી ચોકડી નજીક વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળું મોટરસાયકલ આવતા પોલીસે તેને રોકી પૂછપરછ કરતા મોટરસાયકલ સવારોએ પોતાની ઓળખ મિત્રાળ ગામમાં ઇન્દિરાનગરીમાં રહેતા રણજીતભાઈ કનુભાઈ ચુનારા, સંજયભાઈ ઉદયસિંહભાઈ પરમાર અને ખેડાના માતર નજીક નધાનપુરા ગામના મુકેશભાઈ મહેશભાઈ તરીકે આપતા પોલીસે શંકાના આધારે ત્રણેયની તલાશી લેતા તેમની પાસેથી ચોરી કરવા માટે ઉપયોગમાં લેવાતા બે ડિસમિસ મળી આવ્યા હતા. તેમજ તેઓની પાસેના મોટરસાયકલના દસ્તાવેજો પણ નહીં હોવાથી મોટરસાયકલ ચોરીનું હોવાનું શંકાના આધારે પોલીસે ત્રણેય પાસેથી ત્રણ મોબાઈલ, બે ડિસમિસ તેમજ મોટરસાયકલ મળી કુલ રૂપિયા 37,100નો મુદ્દામાલ જપ્ત કરી વધુ પૂછપરછ હાથ ધરી હતી. એલસીબી પોલીસે ઝડપી પાડેલા ત્રણ શખ્સોએ તેઓના અન્ય છ સાગરીતો સાથે મળીને આણંદ-ખેડા જિલ્લામાં ચાર ઠેકાણે લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી.
ઘરફોડ ચોરી તથા લૂંટના બનેલા બનાવો, મિલકત વિરુદ્ધના બનાવો તેમને અટકાવવા માટે તેમજ વણ શોધાયેલ ગુનાને શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી અમદાવાદ વિભાગ તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી જશાણી સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ શ્રી HR બ્રહ્મભટ્ટનાઓ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને આ દિશામાં કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. આ અલગ અલગ ટીમ હ્યુમન રિસોર્સિસ તથા ટેકનિકલ ડેટાને આધારે આ પ્રકારની વિવિધ ટોળકીઓને શોધવામાં તેમની મોડેસ ઓપરેન્ડી તથા ટેકનિકલ ડેટાનો ઉપયોગ કરતી હતી. જે દરમિયાન ગઈકાલે એલસીબી ટીમની જે અલગ અલગ ટીમો પેટ્રોલિંગમાં હતી, એમાંથી હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ વજેસિંહ તથા હેડ કોન્સ્ટેબલ દેવેન્દ્રસિંહ દિલીપસિંહ, જેમની સાથે પીઆઈ શ્રી જીએમ પાવરા હતા, તેમની એક ચોક્કસ બાતમી મળી હતી, જે આધારે સ્પ્લેન્ડર પ્લસ નામની મોટરસાયકલ, જેનો નંબર GJ 7 EN 8413, આ પ્રકારની બાઇક પર ત્રણ ઈસમો ચોરી લૂંટ કરવાના ઈરાદાથી તારાપુરથી આણંદ તરફ, એટલે કે બાંધણી ચોકડી તરફ જનાર છે. જે બાતમીને આધારે એલસીબીની આ ટીમ બાંધણી ચોકડીએ વોચમાં હતા. આ વોચ દરમિયાન આ દર્શાવ્યા મુજબની બાઇક ત્યાંથી પસાર થઈ. આ બાઇકને કોર્ડન કરવામાં આવી અને આ ત્રણેય ઈસમોને પકડી લેવામાં આવ્યા. તેમની પૂછપરછ કરવામાં આવી, બાઇકના ડોક્યુમેન્ટ્સ માગવામાં આવ્યા, જેમની પાસે સંતોષકારક જવાબ નહોતો. તેથી તેમની વધુ પૂછપરછ કરતા તેઓ કોઈ પણ પ્રકારના આધાર પુરાવા નથી તેમ જણાતા, તેમજ તેમણે અગાઉ આ પ્રકારના ગુના કરેલા છે જેની કબૂલાત કરતા Bhalej police station, Borsad town police station, Sojitra police station તેમજ ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે આ પ્રકારના અગાઉ ગુના નોંધાયેલા છે, જે ગુનાવાળી જગ્યાએ જઈને તેમણે કબૂલાત કરેલી છે. આ ત્રણેય ઈસમો જે છે એમના નામ છે રણજીતભાઈ કનુભાઈ ચુનારા, ઉંમર વર્ષ 28, વસો, જિલ્લા ખેડા; સંજયભાઈ ઉદયસિંહભાઈ પરમાર, ઉંમર વર્ષ 30, મિત્રાલ, વસો, જિલ્લા ખેડા; મુકેશભાઈ મહેશભાઈ વાઘરી, ઉંમર વર્ષ 21, માતર, જિલ્લા ખેડા. તેઓની સાથે અન્ય આરોપીઓની પણ એમણે કબૂલાત કરી છે, જે હાલે તપાસનો વિષય છે. તેમની પકડ કરવામાં આવી, જેની સાથે મુદ્દામાલ મોટરસાયકલ જપ્ત કરવામાં આવેલા છે અને આગળની તપાસ ચાલુ છે.
Chirag Saiyed, Divyang News, Anand.